હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે ફરી નવા બ્લોગ સાથે મારી ચેનલ Halo Kathiawad માં આપનું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, મારા ખેતરની અંદર અત્યારે બોરવેલ ચાલી રહ્યો છે. બોરવેલની અંદર સારું પાણી આવી રહ્યું છે અને આ પાણી પાંચસો નેવું પંચાણું ફૂટે પાણી ખૂબ વધી ગયેલું છે. તો અત્યારે થોડો ખુશીનો માહોલ મને મારી અંદર આવી રહ્યો છે કે પાણી બહુ સારું આવી રહ્યું છે. અને અત્યારે અમારા વિસ્તારની અંદર તમે જોઈ શકો છો કે જ્યાં જ્યાં બોરનું કે સલણ છે જ નહીં અને કૂવાનું સલણ અત્યારે જાજુ જોવા મળી રહ્યું છે. તો અમે પહેલો પ્રથમ અને પહેલો બોર અમારા ખેતરની અંદર કરાવી રહ્યા છીએ. બોર અમારે પાંચસો સુધી કરવાની ઈચ્છા હતી, પણ જ્યારે ત્રણસો કે ચારસો ફૂટે પાણીની ક્ષમતા થોડીક ઓછી રહી તો એવો વિચાર કર્યો કે સો ફૂટ વધારે બોર આપણે ઊંડો જવા દઈએ. અને જ્યારે પાંચસો ને પંચાણું એ બોર પહોંચ્યો ત્યારે ખૂબ પાણી આવ્યું અને અત્યારે ભર ઉનાળો ચાલી રહ્યો છે, તો પાણીની સમસ્યા અત્યારે ખૂબ વધી રહી છે અમારા આ વિસ્તારની અંદર. તો વાવેતર કરવામાં પણ બહુ મોટી દિક્કત અને તકલીફ પાણીને લીધે આવી રહી છે. કૂવામાં જ્યારે પાણી એકદમ ઓછું થઈ ગયેલું ત્યારે અમે આ બોરનો વિચાર કર્યો કે બોર આપણે કરાવીએ.
એ વાદળ વાદળ તારી વીજળી ને મેઘ મેઘ તારો મનહાર, ઉગમણે સડ્યા ભલે મોર કરે ટહુકાર, ઓલા રુદિયાને કોણ સાંભરે, જોતી જોતી વનરાય તારી વાટ.
અમારે અત્યારે આ ડુંગરાળ વિસ્તાર કહેવામાં આવે છે કે જ્યાં પાણીના સ્તર સાઠથી સો ફૂટ સુધીના ગણી શકાય. પથ્થરને કારણે અમે ઊંડા કૂવા ના કરાવી શકીએ, એટલા માટે અમે અત્યારે બોરવેલ અમારે માટે બેસ્ટ રસ્તો ગણાય. નબળા ચોમાસાના કારણે પાણીના સ્તર અત્યારે અમારે ખૂબ ખૂબ ઊંડા વયા ગયેલા છે.
તો કૂવા કરવા અમારી માટે ઊંડા હવે શક્ય રહ્યા નથી, કેમ કે પથરાળ વિસ્તાર હોવાના કારણે કૂવા કરવા ઊંડા કરવા પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો બોરવેલ જ અત્યારે સૌથી બેસ્ટ ઓપ્શન ગણી શકાય. તો ધીમે ધીમે લોકો બોરવેલ તરફ વળી રહ્યા છે અને બોરવેલથી જ અત્યારે પાણીનો સ્ત્રોત અમને દેખાઈ રહ્યો છે.
જો વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબર કરો અને લાઈક કરો, અને જો દોહો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.